आ गई मैं तो द्वार तुम्हारे, आ गई मैं तो द्वार तुम्हारे। ओ दिल वाले दरस दिखा रे, ओ दिल वाले दरस दिखा रे, आ गई मैं तो द्वार तुम्हारे। पास तुम्हारे आई, सारे जहां को मैं तो छोड़ के, रहना है मुझको अब तो चरणों में तेरे हाथ जोड़ के। तुम ही तो मेरे एक सहारे, आ गई मैं तो द्वार तुम्हारे।
પંકજ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. રંગમંચ પરિવારના માધ્યમથી આજે આપણે સૌ એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં એકત્રિત થયા છીએ, ત્યારે ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે આપણી વચ્ચે હસતા રમતા સદાય ખુશીઓથી ભરેલા અને જેના જીવનમાં હંમેશા સંગીત છવાયેલું, વાત કરો તો પણ સંગીત અને ગાય તો પણ સંગીત, એવા હંસાબેન ચોટલિયા આજે આપણી વચ્ચે નથી અને શ્રદ્ધાંજલિ આપવાનો સમય આવી ગયો.
Screen off.
પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં હૃદયથી પ્રાર્થના, પ્રભુ હંસાબેનનો આત્મા જ્યાં પણ હોય ત્યાં એમને તું તારા ચરણોમાં સ્થાન આપજે. એમની ઈચ્છાઓ, મહેચ્છાઓ બધું જ તું પૂર્ણ કરજે. એમના પરિવાર પર અચાનક આ દુઃખ આવી પડ્યું છે. એમના દીકરા દીકરીઓને સહન કરવાની શક્તિ આપજે. હંસાબેનનો જન્મ પાંચ જુલાઈ અડસઠ અને આપણી વચ્ચેથી વિદાય લીધી વીસ બાર બે હજાર પચીસ. ખૂબ ટૂંકો ગાળો આ પૃથ્વી પર એમણે પસાર કર્યો, પણ આટલા ટૂંકા ગાળામાં હંસાબેન જે જીવી ગયા છે એ જીવવું મુશ્કેલ, દુષ્કર છે. આટલા જ જીવનમાં એમણે ઘણા બધા સંઘર્ષો પસાર કર્યા. કોઈની એ જિંદગી સદાય સુખરૂપ નથી રહેતી, પણ જામનગર જિલ્લાના ભેંસદળ મુકામે જન્મેલા હંસાબેન માતા પિતાએ બ્લાઇન્ડ દીકરીને ઉછેરીને મોટી કરી. રાજકોટ મહિલા શાળામાં ભણવા માટે દાખલ પણ કરી. ત્યાં એમની ખૂબ પ્રગતિ થઈ. શાળાના શિક્ષક મિત્રોએ હંસાબેનને એક કલાકાર લેવલે તૈયાર કરી. આ હંસાબેન સમય જતાં નાના મોટા સ્ટેજના પ્રોગ્રામો કરતા, ઘણા બધા ભજન, કીર્તન, ધૂન, બાળગીતો, લગ્ન ગીતો, સુગમ ગીતો, ડાયરા, રેડિયો આર્ટિસ્ટ તરીકેના કાર્યક્રમો બધું જ આપણા વચ્ચે મૂક્યું છે અને રંગમંચ પરિવારે એનો સંગ્રહ પણ કર્યો છે. આપણા વચ્ચે હવે માત્ર એમની યાદો રહી છે, જે અવાજના માધ્યમથી આપણે ક્યારેક ને ક્યારેક માણી શકીશું. પણ એમની વ્યક્તિગત ખોટ જે ન પૂરી શકાય એ ખોટ હંસાબેન જ્યાં શિક્ષિકા તરીકે કામ કરી ચૂક્યા છે એવા કચ્છના ચાર સ્થળોએ ચોક્કસ પડી છે. હંસાબેને શિક્ષિકા તરીકે નોકરી લીધી પહેલાં લોડાઈમાં હતા, એના પછી ભુજ હતા, એના પછી મનફર હતા અને છેલ્લે એમણે જ્યાં પણ નોકરી કરી ત્યાં દરેક જગ્યાએ બાળકોને એમણે ખૂબ પ્રેમ આપ્યો છે. બહુ પ્રેમથી એમણે સંગીતનું એમના જીવનમાં સિંચન કર્યું છે. એમના શિક્ષકો, એમના પ્રિન્સિપાલો, એમની સાથે ગાનારા ડાયરાના કલાકારો અને રેડિયો આર્ટિસ્ટો પણ આજે આ ખોટ ભોગવી રહ્યા છે. હંસાબેનની કળા, ગાયકીની, બોલવાની, વક્તૃત્વ, એમનામાં રહેલું છલોછલ હાસ્ય ક્યારેય કોઈ ભૂલી શકે તેમ નથી. આપણે સૌ જાણીએ છીએ, એ કોઈ પણ ગ્રુપમાં આવે પણ રંગમંચ પરિવારમાં આવે ત્યારે દિલ ખોલીને હસે. એમના જોક્સ ક્યાંય નહીં સાંભળ્યા હોય એવા રંગમંચમાં માણ્યા છે. આટલું સંઘર્ષમય જીવન, બાળપણથી, લગ્ન જીવનથી, નોકરીથી મૃત્યુ સુધી ખૂબ સંઘર્ષો સહન કર્યા છે બેને, પણ હસતા ને હસતા રહ્યા છે. ખૂબ અઘરું છે હસીને પોતાનું દર્દ દબાવવું. બીજા સામે હસે એ માણસ અંદરથી હંમેશા ખૂબ નબળો, પોલો, માનસિક દર્દથી પીડાતો હોય છે. આપણે સૌ જાણીએ છીએ હંસાબેનના જીવનમાં જે જે ઘટનાઓ બની એ એમણે ક્યારેય બહાર દેખાડી નથી. એમના પરિવારમાં એમનો દીકરો, દીકરાની વહુ, દીકરી, જમાઈ બધાએ એમણે એટેક આવ્યા પછી છેલ્લા ચાર મહિના ખૂબ સાચવ્યા છે. ઈશ્વર આ પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. હંસાબેન પાસે જે ગાયકી હતી એનું એક ગીત હમણાં જ આપણે સાંભળ્યું, આંખોમાં યોગેશ્વર આવજો, આંખોમાં યોગેશ્વર આવજો. અને છેલ્લી કડી, માતાજી તમારા ખોળે સ્થાન આપજો, મૃત્યુ મંગલમય બનાવજો, માં તારા ખોળે સ્થાન આપજો. આ ભાવ વ્યક્ત કરતા ગીતો સાંભળીએ તો રૂવાટા ઊભા થઈ જાય. આપણને કલ્પના પણ નહોતી કે હંસાબેન આટલા સુંદર ગીતો રંગમંચમાં કેમ રજૂ કરે છે. કદાચ એમને ઉપરવાળાએ અંદરથી પ્રેરણા કરી કે આ બધી રજૂઆતો કરી દે, થોડો સમય છે.
એમણે વર્ષાબેન જૈને લખેલું ગીત આ ગઈ મેં તો તેરે દ્વારે દર્શ દિખા દે, એનો ભાવ એટલો સારો છે. વર્ષાબેને લખ્યું છે પણ ગાયું છે, સંગીતબદ્ધ કર્યું છે હંસાબેને. અને તમે સાંભળશો તો થશે કે શું વર્ષાબેને લખ્યું અને હંસાબેને ગાયું, અને ખરેખર આ ગઈ મેં તો તેરે દ્વારે દર્શ દિખા દે ઓ દિલવાલે, એ પ્રભુને કહી રહ્યા છે અને ખરેખર એ ત્યાં પહોંચી ગયા. એમના સાનિધ્યમાં એમની ભક્તિ, એમના આત્માનું કલ્યાણ ઈશ્વરના સાનિધ્યમાં હશે અને માટે જ એમણે બહુ દિલથી આ ગીત ગાયું છે. આત્મપંખી શું સમજાવું, આત્મપંખી શું સમજાવું, એકલ આવ્યા એકલ જવાનું. આ ગીત અવશ્ય સાંભળજો. આપણા માટે જ હંસાબેન આ મૂકીને ગયા છે. ગાયકી સાંભળવાના કરતા એના શબ્દો જે આપણા આત્માને કંઈક કહી જાય છે. એકલા જ આવ્યા છીએ, એકલા જ જવાનું છે, પણ એમના જવાના સમય પહેલા એમણે આવા દર્દ ભર્યા ગીતો, દર્દ ભરી વાતો, દર્દ ભર્યા પ્રેરણાદાયી પ્રસંગો આપણને આપ્યા છે. કદાચ મારી આંખ અત્યારે ભરાઈ આવે છે. ખૂબ દુઃખ થાય છે કે આવો હીરો આપણી વચ્ચેથી ક્યાં જતો રહ્યો. જેની જરૂર આ પૃથ્વી પર આપણને હતી એની જરૂર ઈશ્વરને પણ પડી. બહુ ટૂંકા સમયમાં હસતા રમતા હિરલાને, એક સુંદર આત્માને એમની પાસે બોલાવી લીધો. ઈશ્વરના ચરણોમાં હૃદયથી પ્રાર્થના કરું છું, Rangmanch Parivar તરફથી પ્રાર્થના કરું છું, ઈશ્વર આ સદગત આત્માને તું તારા ચરણોમાં સ્થાન આપી એમની બાકીની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટેની ફરીથી મનુષ્ય અવતારની તક આપજે. એમનામાં રહેલી કળા, એમનામાં રહેલા ગુરુજીના જ્ઞાનનો ભંડાર પીરસવાની ફરી તક આપજે. કદાચ ઈશ્વર પૃથ્વી પર જન્મ આપજો તો ભારત ભૂમિમાં જ આપજો.
અંતે ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના, સદગત આત્માને ઉચ્ચ સ્થાન મળે. આપણા સૌની પ્રાર્થના ઈશ્વર સ્વીકારે. વારંવાર વંદન એમની ચેતનાને. હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સહુ માંગીએ, શરણ મળે સાચું તમારું, હે હૃદયથી માંગીએ. જે જીવ આવ્યો આપ પાસે, ચરણમાં અપનાવજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. મને આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી. મને લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા.
લઈ જાને, લઈ જાને, લઈ જાને. આ અવાજ સાંભળ્યા પછી એવું લાગે છે કે હવે આ અવાજ આપણી વચ્ચે નથી, એટલે કે આ અવાજના માલિક એવા હંસાબેન ચોટલિયા આપણી વચ્ચે નથી. હંસાબેન ચોટલિયા નથી એવું તો આપણે બિલકુલ નહીં કહી શકીએ. એના અવાજના માધ્યમથી, એના સંભારણાના માધ્યમથી એ હર હંમેશ આપણી સાથે જ રહેશે. મને યાદ આવે છે કેટલાક એના સંસ્મરણો, તો એને વાગોળવાની જરૂર ઈચ્છા થશે. તો એકવાર મને યાદ છે કે ટેલિફોનની વાત થઈ મારી, ત્યારે એ કહેતા હતા કે મને જલારામ બાપા ઉપર બહુ જ શ્રદ્ધા છે, ખૂબ શ્રદ્ધા છે. તો એક પરચો પણ મને અહીં કે મળ્યો છે, હું તને કહું એમ કરીને મને એણે પરચો મળ્યો તો એ પણ કીધું કે જ્યારે એ એકદમ બીમાર પડી ગયા હતા અને ગળું એટલું બધું બેસી ગયું હતું ને કે એ હવે ગાઈ શકશે એ કોઈ ચાન્સ જ નહોતા. અને એ સમયે જલારામ બાપાની માનતા રાખી કે જો મારું ગળું સરસ થઈ જશે અને પાછી ગાતી થઈ જઈશ તો હું વીરપુર દર્શન કરવા ચોક્કસ આવીશ. અને ખરેખર એને માનતા લીધી અને માનતા ફળી અને જલારામ બાપાના દર્શને ગયા હતા. તો શ્રદ્ધાળુ પણ એટલા હતા, ધાર્મિક એટલા હતા અને આમ માનવ સેવામાં પણ એટલું જ માનતા જલારામ બાપાની જેમ કે જે કોઈને પણ કંઈ જરૂરિયાત હોય, કંઈ મદદની જરૂર હોય, તન મન ધનથી એ હંમેશા આ આતુર જ રહેતા હતા. કોઈ એને જેવો જેવો કોઈ એમ કહે ને કે મારે આ જરૂર છે તો એ સો ટકા પૂરી કરતા જ કે મારાથી શક્ય હોય હું પૂરી કરું, તમે ચિંતા જરાય ન કરો ને, હું બેઠી છું ને. એવી જ રીતે લાઈવ Rangmanch Parivar જ્યારે થયું ત્યારે પણ એણે સપોર્ટ કર્યો હતો અને ઓફલાઈન પણ એટલો જ સપોર્ટ કરતા. એ રંગમંચ પરિવાર માટે તો જેટલું એને પ્રદાન આપ્યું છે ને એ એનું વર્ણન કરવું અઘરું પડી જાય, એટલો બધો એનો સપોર્ટ કર્યો છે. અને તમામ રંગમંચ પરિવારની બહેનો હોય કે કોઈ બહારની બહેનો હોય ને બીજા કોઈ મેં ગ્રુપમાં હોય તો હંસાબેનનો મેસેજ આવે એટલે તરત સાંભળે જ. એવું એકેય વ્યક્તિ નહીં હોય કે જે હંસાબેનના મેસેજ ન સાંભળતા હોય. એટલે તન મન ધનથી રંગમંચ પરિવારને પણ એણે ઘણો સહયોગ આપ્યો છે. આ આવી એક વ્યક્તિ, કલાકાર, રેડિયો આર્ટિસ્ટને આપણે ગુમાવ્યા છે. રંગમંચ પરિવારનું તો રત્ન હતા, તો આ એવી ખોટ પડી ગઈ છે કે ક્યાં કદી ન પૂરાય. પણ તેમ છતાં એના અવાજના માધ્યમથી આપણી સાથે, એના સંભારણાની માધ્યમથી આપણી સાથે હર હંમેશ રહેશું. અને એને હું સમગ્ર રંગમંચ પરિવાર વતી એમને પુષ્પાંજલિ અર્પણ કરું છું, શ્રદ્ધાસુમન અર્પણ કરું છું અને મારી વાણી વિરામ આપું છું. રાજકોટથી હેતલ નથવાણીના જય જલારામ, જય શ્રી કૃષ્ણ, જય લીમરાજ.
મને એ લાગી છે લગનની જોને લહેર, પરબવાળા પીરને કોઈ એ સમજાવી દ્યો ને. સાયાજીની હારે મારા સગપણ કર્યા છે, સાયાજીની હારે મારા સગપણ કર્યા છે. હવે મને પ્રીતેથી પરણાવી તમે દ્યો, પરબવાળા પીરને કોઈ સમજાવી દ્યો.
Rangmanch Parivarમાં વર્ષાના જય જિનેન્દ્ર. સૌપ્રથમ તો આપ સૌના હૃદયમાં બિરાજમાન એવા પરમ તત્વને તેમજ હંસાબેનની દિવ્ય ચેતનાને કોટી કોટી વંદન. ધાર્યું નહોતું કે આટલી જલ્દી હંસાબેન આપણી વચ્ચેથી વિદાય લેશે. એમની ચીર વિદાય એમના પરિજનો માટે તેમજ આપણા બધા માટે ખૂબ જ દુઃખદાયી છે. જ્યારથી રંગમંચ પરિવારની શરૂઆત થઈ ત્યારથી લઈને છેક સુધી હંસાબેને અમારો સાથ નિભાવ્યો છે અને પૂરા દિલથી નિભાવ્યો છે. ગીત સંગીતને લગતું કોઈ પણ માર્ગદર્શન એમની પાસેથી મળી રહેતું. સરળ, સહજ અને નિખાલસ આ વ્યક્તિત્વ ભૂલવા ચાહીએ તો પણ નહીં ભૂલી શકાય. એમના વિનાનો જે ખાલીપો છે એ ક્યારેય નહીં પૂરાય. અત્યારે કવિ કાગ બાપુનો એક દોહો યાદ આવે કે મીઠપવાળા માનવી જેદી જગત છોડી જાહે, કાગા એની કાણ એ તો ઘેર ઘેર મંડાહે. તો એવું જ આ વ્યક્તિત્વ અમારા રંગમંચ પરિવારના આધાર સ્તંભ સમા મારા હંસાબેનના દિવ્ય આત્માને પરમ કૃપાળુ પરમાત્મા ચીર શાંતિ આપે અને એમના ચરણોમાં સ્થાન આપે એવી અંતઃકરણપૂર્વકની પ્રાર્થના. જય જિનેન્દ્ર.
પ્રભુ દ્વાર તમારા ખોલો રે, આવ્યો એક પુણ્યાત્મા. પ્રભુ દ્વાર તમારા ખોલો રે, આવ્યો એક પુણ્યાત્મા.
જેણે સત્કર્મો બહુ કીધા, એણે દુઃખ સહન કરી લીધા. જેણે સત્કર્મો બહુ કીધા, એણે દુઃખ સહન કરી લીધા. તારા નામના અમૃત પીધા રે, આવ્યો એક પુણ્યાત્મા. પ્રભુ દ્વાર તમારા ખોલો રે, આવ્યો એક પુણ્ય આત્મા. આ મંગલ આત્મા ન્યારો, તારી દ્વારે આવી ઊભો. આ મંગલ આત્મા ન્યારો, તારી દ્વારે આવી ઊભો. એ આત્માને આપો શાંતિ રે, આવ્યો એક પુણ્ય આત્મા. એ આત્માને લેજો સંભાળી રે, આવ્યો એક પુણ્ય આત્મા. પ્રભુ દ્વાર તમારા ખોલો રે, આવ્યો એક પુણ્યાત્મા. આવ્યો એક પુણ્યાત્મા. આવ્યો એક પુણ્યાત્મા.